કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના ગુજરાતીઓના ફેવરેટ એવા અને ફટાફટ થઈ જાય દસ જ મિનિટમાં એવા બટાકા પૌવાનો નાસ્તો બનાવવાનો છે. તો પૌવાને સાફ કરીને રાખેલા છે, બટાકા પણ બાફી દીધેલા છે, લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. પછી લીલા મરચાં કાપેલા જે મોળા હોય તે પણ લીધા છે, સિંગદાણા, લીમડો અને લીંબુ. હવે આપણે એક પેનમાં તેલ લેવાનું છે અને એમાં થોડીક રઈ નાખવાની છે. રઈ બરાબર તતડી જાય પછી આપણે એમાં જીરું નાખવાનું છે. આ નાસ્તો એકદમ ઇઝી હોય છે, ફટાફટ થઈ પણ જાય છે અને ગુજરાતીઓને મોસ્ટ ફેવરેટ નાસ્તો છે. પછી આપણે એમાં લીમડી નાખી, લીલા મરચાંના કટકા નાખી દેવાના છે અને એમાં શિંગદાણા પણ નાખી દેવાના છે અને લીલા મરચાંની પેસ્ટ, આ બધું નાખી અને સરસ મજાનું સાંતળી દેવાનું છે, એટલે કે દાણા પણ અંદર સરસ મજાના તળી જાય એ રીતે. હવે પછી મેં બટાકા બાફીને રાખ્યા હતા, તેને આપણે તમારે ઝીણા મોટા જેવા બી કટકા નાખવા હોય તે નાખી દેવાના છે. અને પછી એમાં આપણે મસાલો કરવાનો છે. તો આમાં મેં લાલ મરચું નથી નાખ્યું, એટલે લીલું મરચાંનું જ લેવાનું છે. પછી એમાં મીઠું, હળદર નાખી અને થોડીક વાર માટે થવા દેવાનું છે. સહેજ ખાંડ નાખવાની છે, કારણ કે બટાકા પૌવા હોય એટલે લીંબુ અને ખાંડનું પ્રમાણ થોડું વ્યવસ્થિત હોય તો ટેસ્ટમાં મજા આવે છે ખાવાની. બધો મસાલો કરી દીધા પછી આપણે એમાં તલ નાખવાના છે. તલ પણ નાખી દીધા. હવે આપણે જે મેં બટાકા ધોઈને રાખ અરે પૌવા જે મેં ધોઈ અને સાફ કરીને રાખ્યા હતા, એટલે કે પૌવાને મેં આપણે અલગ પહેલાંથી ધોઈ નથી નાખવાના, નકર પછી એકદમ લૂંદો થઈ જાય છે. તો જ્યારે આ સંતળાતું હોય ત્યારે જ મેં ધોઈને રાખ્યા હતા. પછી આપણે એમાં પૌવા એડ કરી લેવાના છે અને એડ કર્યા પછી આપણે એને તાવેતાની મદદથી હળવા હાથે બધો મસાલો અને પૌવાને મિક્સ કરી લેવાના છે. તો આપણા સરસ મજાના બટાકા પૌવા થઈ ગયા છે. એની ઉપર આપણે સરસ મજાનો લીલા ધાણાથી ગાર્નિશિંગ કરવાના છે. હવે આ બટાકા પૌવા આપણે જો પેલો સંભાર આવે છે ઢોસાનો, એની જોડે, સેવ જોડે સર્વ ખાઈ શકીએ.